આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કોઈ એક સમાજ પૂરતા નેતા નથી રહ્યા, હવે સર્વ સમાજના નેતા બની ચૂક્યા હોય તેવી રીતે તમામ સમાજ તેમને અપનાવી રહ્યો છે. અત્યાર સુધી તો આદિવાસી સમાજ દ્વારા ચૈતર વસાવાના સમર્થનમાં પ્રતિક્રિયાઓ સામે આવતી હતી ને તેમને એક આદિવાસી નેતા તરીકે જોવામાં આવતો હતો, પરંતુ હવે લઘુમતી સમાજ પણ ચૈતર વસાવા પ્રત્યે આકર્ષાયો છે. લઘુમતી સમાજ દ્વારા ચૈતર વસાવાને પૂરેપૂરું સમર્થન આપવાની વાત કરવામાં આવી રહી છે, જેને લઈને આગામી લોકસભાની ચૂંટણી પહેલા એક મોટો પ્લસ પોઈન્ટ માનવામાં આવી રહ્યો છે ચૈતર વસાવા માટે. પરંતુ આજે સમગ્ર કેસનો મામલો છે, તેમની સામે જે વન વિભાગે ફરિયાદ નોંધાવી છે અને તેમના ઉપર જે કેસ ચાલી રહ્યો છે તેના કારણે તેઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. લઘુમતી સમાજના ભરૂચ જિલ્લા પ્રમુખ યાકુબ મુનશીએ આ સમગ્ર જે ઘટનાક્રમ રહ્યો હતો, ચૈતર વસાવા પર જે ફરિયાદ રહી હતી તેને લઈને શું કહ્યું, તેમજ ચૈતર વસાવા પ્રત્યે મુસ્લિમ સમાજ કેમ આકર્ષાયો છે તે અંગે પણ વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા ચૈતર વસાવાને લઈને ગુજરાતમાં બબાલ મચી ગયો છે. હાલ લોકસભાની જે ભરૂચની સીટ છે તે ખૂબ જ ચર્ચામાં છે, કેમ કે આમ આદમી પાર્ટી એ ચૈતર વસાવાને પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. ચૈતર વસાવા આદિવાસી સમાજના યુવા નેતા છે. ન માત્ર આદિવાસી સમાજ, હવે તો તે સર્વ સમાજના નેતા બની ચૂક્યા છે. હાલ લઘુમતી સમાજ છે તે ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યો છે, પડખે ઊભો છે અને કહી રહ્યો છે કે અમે પણ ચૈતર વસાવાને જીતાડવા ઈચ્છીએ છીએ. આ હું નથી કહી રહ્યો, આવું કહી રહ્યા છે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ યાકુબ મુનશી. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ચૈતર વસાવા સામે કરવામાં આવેલી જે ફરિયાદ છે તે તદ્દન ખોટી, પાયા વિહોણી છે. તેમને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવી રહ્યા છે અને અત્યાર સુધી પોલીસને પણ કોઈ પુરાવા હાથ લાગ્યા નથી. વન વિભાગે જેવી રીતે એફઆઈઆર નોંધાવી હતી, જે એફઆઈઆરમાં ચૈતર વસાવા પર એવો આરોપ છે કે તેમણે હવામાં ફાયરિંગ પણ કર્યું હતું, પરંતુ અત્યાર સુધી દેડિયાપાડા પોલીસ છે જે વેપનથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે વેપન કબજે મેળવી શકી નથી, જેને લઈને હવે આ કેસ સામે પણ અનેક શંકા કુશંકાઓ ઊભી થઈ રહી છે. તેવા જે આશંકાઓ છે તે આમ આદમી પાર્ટીના નેતાઓ વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલાં ચૈતર વસાવા પ્રત્યે લોકોમાં પ્રેમ જોવા મળી રહ્યો છે, એ હું નથી કહી રહ્યો, એ લઘુમતી સમાજ પણ હવે આ બાબતને લઈને સ્પષ્ટ થયું છે. આગામી દિવસોમાં હવે ભરૂચ સીટ ઇન્ડિયા એલાયન્સથી લડાય છે કે પછી ઇન્ડિવિજ્યુઅલ લડાય છે એ તમામ માટે જોવું રહેશે. પરંતુ જેવી રીતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એક મંચ પર આવીને હુંકાર રેલી હોય આદિવાસી સમાજની કે પછી અલગ અલગ કાર્યક્રમો હોય ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતા એક સાથે જોવા મળી રહ્યા છે, તેના કારણે ભરૂચ લોકસભાની સીટ છે તે ઇન્ડિયા એલાયન્સથી લડાવવાની છે ને તેમાં કદાચ ચૈતર વસાવા છે તે આમ આદમી પાર્ટીના ઉમેદવાર રહેવાના છે. પરંતુ આ બધા વચ્ચે લઘુમતી સમાજનો પ્રેમ ચૈતર વસાવા પ્રત્યે કેમ છે તે અંગે પણ આમ આદમી પાર્ટીના લઘુમતી સમાજના પ્રમુખ ભરૂચના યાકુબ મુનશી છે, તેઓ શું કહી રહ્યા છે પહેલા તેમને સાંભળી લઈએ.
એમને એક જૂઠા કેસમાં ફસાવી દેવામાં આવ્યા છે. તો હવે એની તો હું ચર્ચા તમને નથી કરતો વધારે, પણ આ બિલકુલ આ બનાવ બિલકુલ જૂઠો છે. અને આજે જ્યારે એમણે અમને અમને થોડા દિવસ પહેલાં એમણે એક અમને સંદેશ પણ આપેલો કે ભાઈ, ગુજરાતના આપણી ભરૂચ સીટના દરેક મતદાતાઓ છે, દરેક પદાધિકારીઓ આમ આદમી પાર્ટીના છે, દરેક કાર્યકર્તાઓ છે, તો સર્વ સમાજ એક સંદેશ આપેલો છે કે ભાઈ, હું ચૂંટણી લડવાનો છું, લોકસભા બે હજાર ચોવીસ હું સો ટકા લડવાનો છું ભરૂચ સીટ પરથી. તો એના માટે આપણે તૈયારીઓ ચાલુ કરી દેવી જોઈએ, બૂથ સમિતિઓ બનાવવા બનાવી દેવાની ચાલુ કરી દો અને લોકોને માહિતી આપો, સત્ય માહિતી આપો અને લોકોને સાચી માહિતી આપો કે ભાઈ, આ ભરૂચ સીટની ઉપર આજે અત્યારે ભાજપ જે વર્ષોથી કબજો કરીને બેસેલું છે, તો આ ભરૂચ સીટ પર આજે અત્યારે ભાજપને હરાવી શકે એવા આ એક આપણા માટે એક અમૂલ્ય ઉમેદવાર છે કે જે એક સુવર્ણ તક છે. આવી તક આપણે વારંવાર નથી મળવાની. તો આજે ત્યારે આ એક એવા ઉમેદવાર છે કે જે ભાજપને ટક્કર આપી શકે એવા છે અને ભાજપને ટક્કર આપી જંગી બહુમતીથી હરાવી શકે એવા છે અને જંગી બહુમતીથી જીતી શકે એવા છે એ છે ચૈતરભાઈ. તો અને બીજું કે મુસ્લિમો માટે એમને કેટલી લાગણી છે, એક નાનો તમને હું એક દાખલો આપું કે હમણાં થોડાક સમય પહેલાં એક સૌર યાત્રા નીકળેલી નીકળેલી અને એમાં બજરંગ દળે એક શૌર્ય યાત્રા કાઢેલી અને એમાં સેલંબા ગામમાં સેલંબા ગામમાં એમના જાણ્યા પ્રમાણે કે એમને એવું ડાઉટફુલ હતો, એમને એવું જાણવા મળેલું અમુક સાધનો કે ભાઈ, અહીંયા આ લોકો કંઈક ચમકલું કરવા માગે છે. તો એમણે યાત્રા કાઢતા પહેલાં આગલા દિવસે પોલીસ તંત્રને જાણ કરેલી કે ભાઈ, આ લોકોનો સેલંબામાં જે મુસ્લિમ વસ્તી છે એમાં આ લોકોનો કંઈક આવું કંઈક પ્લાનિંગ છે કે ભાઈ, કંઈક રમખાણ કરવું કે કંઈક પથ્થરમારો કરવો તો કઈ રીતે આ રીતે કંઈક પણ કરવું, તો એના માટે સૌપ્રથમ પોલીસને જાણ કરેલી. છતાં પોલીસ તંત્ર સજાગ શક્ય છે કે ભાઈ પોલીસ તંત્રએ પૂરતી સગવડ ના કરી અને બીજા દિવસે ખરેખર આ બનાવ બન્યો. તો આ પથ્થરમારો થયો અને આ બનાવ બનતાની સાથે ચૈતરભાઈ, આપણા માન્ય ચૈતરભાઈ સ્પોટ પર પહોંચી ગયા તરત તાત્કાલિક અને એને તાત્કાલિક લોકોને લોકોને આપણે પ્રેમ ભાવનાનું એક પ્રસ્થાન આપ્યું કે ભાઈ, આ રીતે નહીં કરવાનું, બધાએ સર્વ સાથે રહીને ચાલવાનું, સર્વ સમાજે આપણે એક પ્રેમ ભાવના સાથે રાખવાની અને સાથે સાથે પોલીસ તંત્રને પણ જાણ કરી. એટલે આમાં શું છે કે ભાઈ, એમાં એમને સર્વ સમાજને સાથે લઈને ચાલે છે. એવું નહીં કે ભાઈ એમને આદિવાસી પ્રત્યે જ પ્રેમ છે, પણ દરેક સમાજ પ્રત્યે એમને પ્રેમ છે. આ તો એક હું નાનો દાખલો આપું છું, પણ અમે તો સાથે ફરીએ છીએ તો એમાં તો એમની માહિતી અમને તો ખબર પડે છે કે ભાઈ એમને મુસ્લિમો પ્રત્યે કેટલી લાગણી છે.
અને આજે અત્યારે
જેવી રીતે યાકુબ મુનશી દ્વારા કહેવામાં આવ્યું છે કે તેમના ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે, ત્યારબાદ તે એમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે ચૈતર વસાવા દ્વારા જેલમાંથી સંદેશો લોકોને પહોંચાડવામાં આવ્યો છે કે તેઓ પ્રચાર પ્રસારમાં લાગી જાય, કેમ કે એ આ વખતની ચૂંટણી તેઓ લડવાના જ છે ને આ બાબતને લઈને કાર્યકર્તાઓ છે તે પણ પ્રચારમાં હવે જોતરાઈ ગયા છે. બીજી વાત એ પણ કહેવામાં આવી રહી છે કે લઘુમતી સમાજ દ્વારા જે કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે તેમના દ્વારા પણ હવે ચૈતર વસાવાને જીતાડવા માટેની વાત લોકો સમક્ષ કરવામાં આવી રહી છે. તેનું મુખ્ય કારણ એવું પણ માનવામાં આવી રહ્યું છે કે જેમાં નર્મદાના સેલંબામાં જે શૌર્ય યાત્રા નીકળી હતી, આ દરમિયાન પથ્થરમારાની ઘટના બની હતી, ત્યારે ચૈતર વસાવા છે તે કોઈ પણ પ્રકારનો ધર્મ જોયા વગર છે એક પ્રચારના પ્રતિનિધિ તરીકે ત્યાં પહોંચ્યા હતા અને તેમણે ત્યાં હાજર પોલીસને પણ ખખડાવી નાખી હતી, જેના કારણે તેમની લોકપ્રિયતા પણ વધી હતી અને લોકો સહર્ષ તેમણે સ્વીકાર્યો હતો. આ બાબતને લઈને હવે આ રાજકારણ ગરમાયું છે. બે હજાર ચોવીસની જે લોકસભાની ચૂંટણી છે તે પહેલાં હાલ ચૈતર વસાવા જેલમાં છે, તેમને જામીન મળે છે કે નહીં તે તમામ પ્રશ્નો અત્યારે ભવિષ્યના ગર્ભમાં રહેલા છે. પરંતુ જેવી રીતે તેમની લોકપ્રિયતા વધી રહી છે તે એક સૌથી મોટો એડવાન્ટેજ છે તે આગામી લોકસભાની ચૂંટણી પહેલાં આમ આદમી પાર્ટીને દેખાઈ રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આમ આદમી પાર્ટીમાંથી ચૈતર વસાવા તો ચૂંટણી લડવાના છે, પરંતુ તેમના હરીફ કોણ રહેશે ભાજપમાંથી, મનસુખ વસાવા કે પછી કોઈ અન્ય? ને જે લઘુમતી સમાજ છે તે કોના તરફ વળે છે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.